ફ્રેન્ડ્સ, તમે પૌવા તો બહુ જ બનાવ્યા હશે, પરંતુ આવી રીતે તો નહીં જ બનાવ્યા હોય. તો ચાલો જોઈ લઈએ. દોઢ વાટકી જેટલા પૌવાને મેં ચાળી લીધેલા છે. હવે એમાં ત્રણ ચાર વાર પાણી ઉમેરી હલકા હાથે ધોઈ અને આ રીતે ચાળણીમાં રાખી દઈશું. હવે આજની આ સ્પેશિયલ પેસ્ટ છે, જેનાથી પૌવા એકદમ હેલ્ધી, પૌષ્ટિક અને ટેસ્ટી એવા તૈયાર થશે. ડિટેલ રેસીપી મેં લોંગ વિડીયોમાં શેર કરી છે. અડધો કપ જેટલી ડાળખા સહિત લીલી કોથમીર, તીખાસ પ્રમાણે લીલા મરચાં, દસ જેટલા મીઠા લીમડાના પાન અને થોડી એવું પાણી ઉમેરી આ રીતે સરસ એની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને પેસ્ટની અંદર જ આપણે પૌવાના ટેસ્ટ પ્રમાણેનું મીઠું ઉમેરી અને સાઈડમાં રાખી દઈશું. હવે કઢાઈમાં થોડું તેલ ઉમેરી એક મુઠ્ઠી જેટલી સિંગ ઉમેરીશું અને આ સિંગને ધીમા તાપે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને સાતળી અને એક વાટકીમાં કાઢી લઈશું. હવે એ જ બચેલા તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને સરસ રીતે કકડવા દેવાની છે. પછી એમાં વરિયાળી ઉમેરીશું. વરિયાળી ચોક્કસથી ઉમેરજો, એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. પછી એમાં મીઠા લીમડાના પાન અને ડુંગળી ઉમેરી હલકી એવી નરમ થઈ જાય ને ત્યાં સુધી ડુંગળીને પકવ્યા પછી એમાં ગ્રીન પેસ્ટ ઉમેરી ગ્રીન પેસ્ટને આપણે સાઈડ પરથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી પકવી લેવાનું. હવે પૌવા બિલકુલ પણ તૂટે નહીં, આખા આખા રહે એના માટે કાંટા ચમચથી પહેલાં તમારે છૂટા કરી અને ઉમેરવાના. હવે એમાં થોડી ખાંડ અને જે આપણે સિંગદાણા કાઢીને રાખેલા એને ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું અને પૌવા લાંબો સમય સુધી એકદમ મોઇસ્ટ બની રહે એના માટે હવે જેમાં આપણે બે ત્રણ મોટી ચમચી જેટલું પાણી સ્પ્રિંકલ કરી ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે ફક્ત બે મિનિટ માટે એને પકવી લઈશું. બે મિનિટ પછી ગેસને બંધ કરી ઉપરથી લીંબુનો રસ ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ હેલ્ધી, ટેસ્ટી અને પૌષ્ટિક એવા આપણા પૌવા તૈયાર છે.